બનાસકાંઠા જિલ્લાના ડીસાની એક શાળાની ઘટના આવી સામે. શિક્ષણની વાતો કરતી સરકાર માટે શરમજનક સ્થિતિ. ડીસાની શાળામાં શિક્ષિકા 5 વર્ષથી ગેરહાજર રહે છે તેવું લોકોએ મીડિયા સમક્ષ જણાવેલ. ગ્રામજનોએ શાળાની તાળાબંધી કરી. રાજ્યમાં શિક્ષણના સ્તરને ઊંચે લાવવાની વાતો કરતી સરકાર માટે એક શરમજનક સ્થિતિ સર્જાઈ છે. બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના ગેનાજી ગોળિયા પ્રાથમિક શાળામાં છેલ્લા 5 વર્ષથી એક શિક્ષિકા ગાંધીનગર ખાતે ફરજ બજાવતા હોવા છતાં ડીસાની પ્રાથમિક શાળામાંથી પગાર મેળવી રહ્યા હોવાનો ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો. આ કિસ્સાને પગલે વિદ્યાર્થીઓનું ભવિષ્ય અંધકારમય બન્યું છે ને આક્રોશિત ગ્રામજનો આજે શાળાની તાળાબંધી કરી પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો. પ્રાપ્ત વિગતો અનુસાર ગેનાજી ગોળિયા પ્રાથમિક શાળામાં પીટીસી શિક્ષિકા ઉર્મિલાબેન ધનેશી રાજપૂત છેલ્લા 5 વર્ષથી ગાંધીનગર ખાતે વિદ્યા સમીક્ષા કેન્દ્રમાં ફરજ બજાવી રહ્યા છે. આશ્ચર્યજનક બાબત એ છે કે તેઓ ગાંધીનગર ફરજ બજાવતા હોવા છતાં તેઓ પગાર ગેનાજી ગોળિયા પ્રાથમિક શાળામાંથી જ ચૂકવવામાં આવે છે. સતત 5 વર્ષથી શાળામાં તેમની ગેરહાજરીને કારણે ધોરણ 1થી 5માં અભ્યાસ કરતા બાળકનું ભવિષ્ય અંધકારમય બન્યું છે, કારણ કે તેમના વર્ગમાં કોઈ શિક્ષક ઉપલબ્ધ નથી. આ મામલે ગ્રામજનો દ્વારા તાલુકા કક્ષાથી લઈ ગાંધીનગર અને મુખ્યમંત્રી કાર્યાલય સુધી અનેક રજૂઆત કરવામાં આવી હતી, છતાં પણ તંત્ર દ્વારા આ શિક્ષિકા સામે કોઈ કાર્યવાહી કરવામાં આવી ન હતી. આખરે ગાંધીનગર નાયબ નિયામક પ્રાથમિક શિક્ષણ અધિકારીએ વિદ્યાર્થીઓના હિતને ધ્યાનમાં રાખી અને શિક્ષિકા ઉર્મિલાબેન રાજપૂતને ગાંધીનગર ખાતેની ફરજ પરથી મુક્ત કરી તારીખ 28/3/2025ના રોજ ગેનાજી ગોળિયા પ્રાથમિક શાળામાં પરત મૂકવાનો હુકમ કર્યો હતો. પરંતુ નાયબ નિયામકના આદેશ છતાં શિક્ષિકા ઉર્મિલાબેન રાજપૂત હજુ સુધી શાળામાં હાજર થયા નથી, જે સરકારના હુકમની સરેઆમ અવગણના સમાન છે. આનાથી ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. અભ્યાસ માટે આવતા બાળકો શિક્ષિકાની ગેરહાજરીને કારણે શિક્ષણથી વંચિત રહ્યા છે, જેને કારણે તેમનું ભવિષ્યમાં જોખમમાં મુકાયું છે. આ શરમજનક સ્થિતિથી કંટાળી આજે મોટી સંખ્યામાં ગ્રામજનોએ ભેગા મળી ભારે આક્રોશ સાથે શાળાને તાળાબંધી કરી હતી. ગ્રામજનોએ પોતાના બાળકોને શાળામાંથી પાછા લઈ લીધા હતા અને ચીમકી ઉચ્ચારી હતી કે જ્યાં સુધી આ શિક્ષિકા શાળામાં હાજર નહીં થાય અથવા તો તેઓ રાજીનામું આપી ગાંધીનગર ખાતે જ ફરજ બજાવે, જેથી અન્ય શિક્ષકની માંગણી કરી શકાય, ત્યાં સુધી તેઓ પોતાના બાળકોને શાળાએ નહીં મોકલે. એટલું જ નહીં, જો આ સ્થિતિ ચાલુ રહેશે તો તેઓ શાળામાંથી એલસી કઢાવી બાળકોને અન્ય શાળામાં મોકલવાની પણ તૈયારી દર્શાવી છે. આ સમગ્ર મામલે શાળાના આચાર્ય અમિતભાઈ પટેલે જણાવ્યું હતું કે આ શિક્ષિકાના મુદ્દે ગ્રામજનો દ્વારા અવારનવાર તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીથી લઈ ગાંધીનગર સુધી રજૂઆત કરવામાં આવી છે. નાયબ શિક્ષણ નિયામકે હુકમ કર્યો હોવા છતાં આજ દિન સુધી ઉર્મિલાબેન શાળામાં હાજર થયા નથી, જેના કારણે બાળકોને અભ્યાસ અને શિક્ષણ મળતું નથી. તેમનું જીવન અંધકારમય જોવા મળી રહ્યું છે. ગ્રામજનો માંગ કરી રહ્યા છે કે સત્વરે આ શિક્ષિકા શાળામાં હાજર થઈ નિયમિતપણે બાળકોને શિક્ષણ આપે. શિક્ષણ વિભાગમાં આ ઘટનાથી ખળભળાટ મચી ગયો ને હવે જોવું રહ્યું કે રાજ્ય સરકાર આ સરકારના હુકમનું પાલન ન કરનાર શિક્ષિકા સામે કડક કાર્યવાહી કરી તેમને બરતરફ કરશે કે કેમ. આ કિસ્સો રાજ્યમાં શિક્ષણ વ્યવસ્થાની ઊંડી ખામીઓ અને સરકારી તંત્રની બેદરકારીને ઉજાગર કરે છે. Bureau report, Jayantibhai Thakkar.
મારું નામ માળી સુરેશકુમાર બુધરાજી છે. હું એસએમસીનો અધ્યક્ષ છું અહીંયા પ્રાથમિક શાળામાં અને ઉર્મિલાબેનને 2020થી અહીંયા હાજર થતા નથી અને અમારા છોકરાનું ભવિષ્ય બગડે છે. અમે વારંવાર રજૂઆત કરી છે, પણ છતાં પણ બેન આવવા તૈયાર નથી.
બેન પગાર અહીંયાથી લે છે અને નોકરી ફરજ બીજે બજાવે છે. એના માટે અમે સ્કૂલને તાળું મારીએ છીએ કે અમે જ્યાં સુધી ઉર્મિલાબેન અહીંયા હાજર નહીં થાય ત્યાં સુધી અમે એને લોક તાળું ખોલશો નહીં. એમને ના આવવું હોય તો બીજા શિક્ષકની અહીંયાથી રાજીનામું આપે તો અમે બીજા શિક્ષકની અહીંયા રજૂઆત કરીએ, એ અમારી દરખાસ્ત છે.
મારું નામ માળી ઈશ્વરજી સોગાજી, ગેનાજી ગોળિયા પ્રાથમિક શાળા. બેનનું નામ છે ઉર્મિલાબેન ધનેશભાઈ રાજપૂત. એ બેનને વારંવાર રજૂઆતો કરતો કલેક્ટર સુધી રજૂઆત કરી છે, છતાં બેન હાજર થતા નથી. બહુ સરકારનો કોઈ હાથ ભેળો હોવો જોઈએ એવી વાત છે. એટલે બેનને હાજર ના થાય તો અમારા છોકરા આટલા રખડી પડે તો ભલે રખડી પડે, પણ અમે તાળું ખોલશો નહીં. અને સરકારને અમારા છોકરો વિશે જે વિચારવું હોય એ વિચારે. અમે આ તાળું ખોલશો નહીં. છોકરા અમારા ભલે રખડે, સરકાર અમારા તરફથી જે વિચારવું હોય વિચારી લે.
મારું નામ ભરતભાઈ ગેહલોત છે. હું ગેનાજી ગોળિયાનો છું. ગેનાજી ગોળિયાની અંદર મારી શાળાની અંદર 500થી 600 છોકરા છે અને શિક્ષકો બહુ ઓછા છે. અને ઉર્મિલાબેન કરીને અહીં શિક્ષક જે ફરજ બજાવે છે એ લગભગ 2020 પછી અહીંયા આવ્યા જ નથી. તો આ બાળકો છે એમનું જે અહીંયા પૂરું શિક્ષણ મળતું નથી, બરોબર? અને શિક્ષક 2 કે 3 છે અને બાળકો વધારે છે, છતાં અહીંયા કોઈ શિક્ષણ મળતું નથી. અને બેન અત્યારે ઉર્મિલાબેન ક્યાં છે એ કોઈ પતો નથી. અમે વારંવાર રજૂઆત કરી છતાં પણ કોઈ અમને કોઈ જવાબ મળ્યો નથી. એના માટે અમે ગામ લોકો બધા ભેગા મળી અને આ અમે લોક માર્યું છે. અને આ લોક જ્યાં સુધી બેન હાજર નહીં થાય ત્યાં સુધી આ લોક ખોલવાના નથી.
મારું નામ રમેશકુમાર જગાજી, ગેનાજી ગોળિયાનો રહેવાસી છું. આ ગેનાજી ગોળિયાની પ્રાથમિક શાળામાં 2020થી ઉર્મિલાબેન હાજર થતા નથી. આ ક્યાં કઈ શાળામાં ફરજ બજાવે કોઈને ખબર નથી. અમારા છોકરાઓનું શિક્ષણ 600 છોકરોનું બગડે છે. 1થી 5 ધોરણના શિક્ષક છે. મૂળ પાયાનું ભણતર બગડવાના કારણથી અમે વારંવાર રજૂઆત કરી છે, છતાં કોઈ શિક્ષકે અહીંયા અમને જવાબ આપ્યો નથી. અમે આગળ રજૂઆત કરો તો પણ તે ઓર્ડર કરે છતાં કોઈ શિક્ષક માનવા તૈયાર નથી. આનાથી કંટાળી અને અમારા છોકરાઓને અમે બીજી સ્કૂલમાં દાખલ કરવા અમે એલસી લેવા આવેલા છીએ. અહીંયા શાળામાં લોક માર્યો છે. અમે એનું તાત્કાલિક ધોરણને 5 દિવસની અંદરમાં લેવામાં નહીં આવે તો અમે અમારા છોકરાઓનો એલસી લઈ અને બીજા સ્કૂલમાં પ્રાથમિક અહીંયા બંધ કરાવીશું, આંદોલન ચાલુ રહીશ. એવો મારી પ્રાર્થના છે કે તાત્કાલિક જ્યાં બને ત્યાં સુધી અમારું છોકરોનું ભવિષ્ય જાણી અને તાત્કાલિક પગલાં લેવા વિનંતી.